તો હવે સોરી બધાને યુટ્યુબ ફેમિલી, કેમ કે હવે અમારો વીડિયો નહીં આવે. કેમ નહીં આવે?
શું ભાવ છે, કેટલી કેટલી પ્રકારની મચ્છી છે, પાપલેટ, કાટી, ગુમલા, મગરું. હુકલ હોય તો હજાર રૂપિયા. હુકલ તો કોઈ પાસે છે જ નહીં. તો અત્યારે ત્રણસો રૂપિયા છે. આ મગરું છે, મગરું મગરું હાંડો કહેવાય આનો આનો ભાવ તો મારો ભાઈ ગોળીઓ કેવી મસ્ત લાગે. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં થશે ને, બાકી મજામાં જ રહેવાનું હોય. આજમાં આપણે જઈએ છીએ અલગ ટાઈપનો વીડિયો બનાવવા, એટલે કે ચાર મસબા હતા, ચારે ચાર મસબા જલા હતા. શું લેવા જલા હતા? કહું, મચ્છી પકડવા. મચ્છી કેવી કે ખાગાની, ખાગાની હો, પાલવા ને કાટી ને ગુમલા ને શેળવા ને એવું. અને હું શું ભાવ છે, કેટલી કેટલી પ્રકારની મચ્છી છે, પાપલેટ, કાટી, ગુમલા, મગરું, ખાગો, લાલો, મગરું, પાલવો, સુરમાઈ, આસો ડૂસો જે હોય. આમ જો તમને બતાવવા બતાવી દઉં યાર. અને હું ભાવ છે ને આ વિડીયોની અંદર તમને જણાવી દે, મારું ગામ કયું છે ને એ તમને કહી દે, બરોબર? તો બધા બન્યા રહેજો ને. હું જો એક્ઝેક્ટ બાજુમાં દરિયાની પાછળ, અલા દરિયાની નજીક પહોંચી ગયા. હા, મારું બેટું ખબર ખબરમાં મસ્ત આવી જશે. જય સૂર્ય ભગવાન. હે જુઓ તો ચાલો બન્યા રહેજો. જઈ મચ્છી લેવા, હું મચ્છી છે ને એ જ જોવાનું રહે ડાયરેક્ટ. એટલે છે ને થોડાક જણા અહીંયા શાક લેવા પગી ગયેલા છે ને એક ભાઈ શાક લેવા જાય છે. તરણું થર્મોકોલ આવે ને તરણું લઈને શાક લેવા એક ભાઈ જાય છે. આવડા છે ને આ કુપા લઈને શાક લેવા આવ્યો ને આવડા છે એ શાક લેવા જાય છે. એ શાક લેવા જાવ કે ભાઈ? એ ભાઈ મચ્છી લેવા જાવ કે? એ મચ્છી લેવા જાવ કે ભાઈ? બંધ તો નાવાને તો મચ્છી લેતા આવો ને. હાલો જલ્દી જાવ. હાલો ઓય મારા ભાઈ ને ઓ ભાઈ શાક ને બાક ને વધી જાય પછી ઉપર લી ટીપકી રડી ગઈ બસ ને તો દેથાડા હું લેવા? એ તમે લેતા વાલો, હું અહીં ઊભો લઈ તઈ એલા
બાલા દાદા દે વીડિયો બનાવે ના.
એ લે. આમ જોવો ફાઇનલી મિત્રો, કન્ટિન્યુ પકડો. આમ જોવો જોવો ભાઈ, જોવો ભાઈ, બોલો કેટલી મહેનત કરીને પકડ્યો આ છોકરીએ કા. તો આને કહેવાય તગો યાર, બહુ ધોડે હો ભાઈ, જોરદાર પકડ. હે પકડ્યો ગયો તારી. બહુ ધડે ને કે ચાલ, બહુ ધડે કે? તો ભાઈ બહુ તગો ધડે છે, બહુ તગો. એટલે થાક લેવા આવ્યા હતા કે ભાઈ?
શાક લેવા આવ્યો.
કઈ આવ્યું?
પાલવાને એવું આવ્યું હોય ને.
ઘણું શાક આવેલું છે તો બન્યા રહેજો. ચાલો, અને આમ જો ઓલા ભાઈ જાય છે કઈ ગા. એ માહિલા છે આજ બસ ને. દરિયામાં ભાઈ માહિલા હતા એટલે બધા મારે આવી જાય એક વખતમાં, પછી પૂરું થઈ ગયું માહિલાનું ખતમ. ભાઈ આપણને એક મચ્છી જોવા મળી જશે, આને કહેવાય કાટી અને ફાંટી કહેવામાં આવે. અને દરિયાની અંદર વધારે વધારે કાંટાવાળી વસ્તુ હોય ને તો જો એક આ પણ આ હુકલ છે હો. આ આપણે છે ને શું કહેવાય, અડધા ઉપર હુકાઈ ગયેલી છે, નકર તો આ લીલી નથી. આમ જો હુકલ છે. આ છે ને મસબેલી હુકવેલી હોય કે મસબેલી લાવેલા છે, પણ મારો દીકરો હાથમાં પડી ગયેલી છે કોકના હાથમાં, એવું છે. અને આ છે હુકલ.
આ હુકલનો ભાવ એલા એ સવી હુકલ કાટીનો ભાવ શું છે?
સાતસો રૂપિયા.
ચારસો રૂપિયાના કેજી, એટલે કે વન કેજી ચારસો રૂપિયાની એક કિલો હુકલ કાટી, વિચાર કરો. અને લીલીનો જોતો હોય તો લીલી તો સો રૂપિયા મળે ને કા?
જેવી કાટી એવો ભાવ.
એકસો વીસ હોય ને હોય હોય એમ બે ભાવ છે, એકસો વીસ ને સો. ચાલો આને કહેવાય કાટી. તો ચાલો ભાઈ, એક મસબાની મચ્છી આવી ગઈ છે. ધીમે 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 હાલી આવે છે મોજામાં, વાકી સુકી વાકી સુકી પડવા પડતા પડતા રહી જાય એની જેમ આવે છે ધીમે ધીમે. જોવો તમે, એ પોગી ગયા. દવો વાહ, એટલું થયું છે. એ લ્યો તો ભાઈ એક તગર શાક આવ્યું એક મસબળાનું, તો તો એ એમાં મારે દેખાડવા શું જવું, કાટી છે પાલવા છે અને બસ કાટીને પાલવા. એમાં દેખાડવા બીજા મસબન શાક આવે ને એમાં બતાવી. એક મસબન તો ઘરે પૂગી ગયેલું છે. હા, તો તકલીફમાં છું ભાઈ. એક એક તગારું થયું બોલો. એલા એક જ તગર આવ્યું એલા, બસ એક તગારું શાક આવ્યું. વિચાર કરો શું કરવાનું. જો ભાઈ એક મસબન શાક ઘરે આવી ગયેલું છે ને બીજા મસબન શાક ઘરે આવેલું જાય છે. મેં તમને બતાવ્યું નથી કેમ કે આમાં થોડુંક જ હતું. અને અહીંયા આ મસ્ત શાક આગળ ઉતારવાનું છે. લે હા લે લે આમ જોવો તમે ભાઈ, ધનજીભાઈ મારે તરણીને બંધાઈ એવા તરણા લઈને આવ્યા છે. અને કન્ટિન્યુ આનું તરણું મસ્ત બને એમ છે, આને મસ્ત બનશે. આ દવાનું ફોક હું લો લે એ ફગાઈ દે છોકરા.
એક બાઈકની રેડી હતી.
હા ભાઈ ને એક બાટલી જડી જો. હે મોઢામાં નાખતો ના ના ઉલ્લી જાય બધા, ખબર નહીં પડે હો. કાઢશે અને પછી તમને બતાવવામાં આવશે કાદમજી. તો તમે જોઈ શકતા છો આ બધી આપણે દવા કાઢી લખી છે, બધી ગોળીઓ. આમ તો મારો ભાઈ ગોળીઓ કેવી મસ્ત લાગે. હે મસ્ત લાગે ને
એટલી આવડી કીડીમાં એટલી નીકળી.
એવડા એવા પાકેટમાં એટલી ગોળીઓ નીકળી જાય. ગોળીઓ બનાવવામાં કેટલો ખર્ચો થયો છે નાખો કે દરિયામાં ફગાઈ દીધા એની હોય શું ખબર હવે. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો એટલું ગોળીઓ જોઈએ ને. હવે શાક આવેલો સમજો કેટલા બધા આવે છે, બે ત્રણ ચાર ને પાંચ, ત્રણ ને બે પાંચ જણા આવે છે મિત્રો. કન્ટિન્યુ તો બના રહેજો, હું શાક છે એ બતાવવામાં આવી છે. ચાલો પાંચ જણા શાક લઈને આવતા છે તો શાક ઘણું છે તો પાંચ જણા લઈને આવતા હોય ને તો પછી લાઈક કરી દેજો અને હવે આગળ બના રહેજો ને. હવે ભાવ અને શાક તમને બતાવવામાં આવશે ને બતાવી દો આપણે કાયા કા જલ્દી ફટાફટ. ને અમારે ધનજીભાઈ તો ગોળીઓ લઈને આપણે પાણી ફગાઈ દે છે, માછલા બધે મરી જાય એટલે કે બધે બહાર નીકળી જાય. કા નીકળી જાય એમ ધનજીભાઈ નું કેવું છે કે પાણીમાં દવા નાખીને તો માછલા બહાર નીકળી જાય. તો જોઈએ હવે કેમ નીકળે એમ. ચાલો છે ને બે તગાર આવડા લાવેલા છે એટલે આવડા ને કે લાટ બે તગાર માથે તો શાક હશે જ ને, એ તો પાકું જ છે. અને બે તગારા શાક લાવેલા છે. ચાલો બન્યા રહેજો. હવે દોરીમાં હલવાવાના હે દીકરા.
જોઈએ તો આમ જો ફટાફટ હતા દોડીને ઉતરી જાવ વડા બાપ ને કે જો જો
અરે બાપ, કેવો મોંઘા ફોન હે.
કાંઈ તગારા પોકાડે ને બાપા કે બસ બે પોકાડી દેવો
એ માં મળી જગન્નાથ લોઢ આવ્યો.
પાકવું પડશે.
જવો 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 જવો
એ ઠલવા આવ શાક.
આ ત્રણ ભેગું
એ ખોપરી બાત
એ મોટો લોડ એનો યાલ
ના ના.
તગારામ પીણો છે એ બાપા.
નાખી પીણા ખોટો હાલે.
હાલો ભાઈ, તો આમાં ધંધી ધંધી બેગ આમાં ચોખ્ખો માલ આવી ગયો ડાયરેક્ટ.
આમાં ચોખ્ખો માલ આવે બધો.
શું કહેવાય કે પાપલેટ ઉસરા વગરની અને પાલવા છે, ખાગી છે.
વિડ્રો ડાયરેક્ટ વિડ્રો આ તારો
પાલવાનો ભાવ બસો રૂપિયા ત્રણસો રૂપિયા છે.
બસ.
પછી આ માયલાનો ભાવ તે બસો રૂપિયા છે.
ઓય ઓય my God, કાંટા આવી ગયો માલ. એ એટલે
હા, પછી શેળવાનો ભાવ ચારસો રૂપિયા છે. ભરેલા પાયલોનો ભાવ ચારસો રૂપિયા છે.
એક નંબર
આ શેળવો કહેવાય આને રાઉસ.
એ ભરેલા સાતસો નથી
પાંચસો છસો
ભરેલા.
એ તો જથ્થાબંધમાં છસો રૂપિયા છે ને એલા?
બાબા ખાગી જીવે
છસો રૂપિયા જથ્થાબંધમાં, છૂટકમાં સાતસો.
તો આ
ખાગી જીવે.
એમ ને હાસો કરીને લવા અહીંયા ચારસો જ નહીં સભી ભરેલા કે પાંચસો?
હા આયા
પાંચસો છસો. મોટો એના છસો રૂપિયા, નાના એના પાંચસો.
યાર દોસ્ત આવે થોડા લાટ થોડા આવે.
છસો રૂપિયા ભાવ છે જથ્થાબંધમાં લઈ જાય ને, એ તો મને ખાસ ખબર છે. તો અહીંયા તો જો શેળવા તો સાતસો રૂપિયા કિલો. આમ જો કાંટા વગરનો માલ એટલો જેને ખાવો હોય બહ બહાટી ધબ ધબાટી બોલા બોલો. તો હવે અમે જઈ ઘરે. રણજીત ધોડ ધોડ જલ્દી. મિત્રો ફાઇનલી આવી રીતનું કંઈક શાક આવી ગયેલું છે મસ્તીનું.
કામ હેલા.
તો મિત્રો ફાઇનલી જો આ છે પાપલેટ અને સમનું કહેવાય ને પાપલેટ કહેવાનો ભાવ અત્યારે ત્રણસો રૂપિયા છે. આ મગરું છે, મગરું મગરું હાંડો કહેવાય આનો આનો ભાવ રૂપિયા છે ત્રણસો રૂપિયા સાંભળો પડીને આખા જતો તો બસોમાં. પછી અહીંયા તો ગુમલો છે મારા વાલા ખરાક આવી ગયેલા, માણા વધારે બોલશે પણ થોડું ડિસ્ટર્બ થાય, પણ ગુમલાનો ભાવ છે બસો રૂપિયા. બોલો લીલા ગુમલાનો હુકલ હોય તો હજાર રૂપિયા, હુકલ તો કોઈ પાસે જ નહીં. પછી આ ખાગીનો ભાવ બસો રૂપિયા છે, આખી જતી તો એકસો સાઠમાં એમ કંઈક છે. પછી આ માછલાનો ભાવ બસો બસો નો કિલો. આ માછલું કંઈક અલગ ટાઈપનું એવું જોવો તમે મારું તો બોલો. આ કવડું મોટું આખું જોવો હે, ખતરનાક છે ને તાજું તાજું આપણે તો મચ્છી તો તાજી હોય. શું કહું તમારું? આ ખાગાનો ભાવ છે બસો રૂપિયા. આ કાટીનો ભાવ છે સો રૂપિયા ને એકસો વીસ રૂપિયા. મોટી ઈંડાવાળી ફૂલ હોય ને પાલવા દેવી આવી આવી હોય ને તો એકસો વીસ રૂપિયા.
કાટો કાટ નહીં હાલે બસો હાલજે.
ચાલો તો આગળ બન્યા રહેજો. હાલો ભાઈ, ભરેલા પેલો એક કિલો બસો ગ્રામ. હાલો તો આમાં કાઢી દો. આવ ઝીણી ઝીણી છે, આમાં મોટી મોટી. એ બાપા ભાગો. એ માદળીનો ભાવ જોતો કોઈને? આનો ભાવ કહું, આનો ભાવ કહું. હાલો ને આજમાં નથી.
તો હવે સોરી બધાને યુટ્યુબ ફેમિલી, કેમ કે હવે અમારો વીડિયો નહીં આવે. કેમ નહીં આવે? તા કે અમારા નામ છે ને ઇંગ્લિશમાં કરવાનું છે, પછી ફોટો બદલવાનો છે. ડીપી કહેવાય કે શું કહેવાય, એવું કંઈક કહેવાય.
હા, તો હવે નામે બીજું ને ફોટોય બીજો, એમ આખી આમાં નહીં આવે.
હા, એમ નવો.
હવે
હા, એમ આ ગુજરાતી નામમાં અને આ જૂના ફોટામાં નહીં આવે. જોકે ખાલી તમને કહી દઈએ ને આવું બધું તો તમે પાછા જોતા રહો ને રેગ્યુલર, નકર ફોટો બદલી જાય, નામે ફરી જાય. ઇંગ્લિશમાં નામ છે ને ફોટો કે બીજો, તો કોઈ જોવો નહીં તો નહીં. તો એટલા માટે થઈને આપણે શું કર્યું છે, પ્લાન કર્યો છે ચેન્જ, ઇંગ્લિશમાં નામ અને એક મસ્ત મજાનો ફોટો આપણે મેકવાનું છે. એટલા માટે થઈને આવો વીડિયો બનાવ્યો છે. બાકી સેત મચ્છી જ ખાલી એક મિનિટનું લપ છે, બાકી બીજું કાંઈ હતું નહીં. ખાલી લખ્યું આપણે એ જ, બીજું કાંઈ હતું નહીં. તો કે કંઈક
આપણે ગુજરાતીમાં નહીં આવે વીડિયો. હવે આપણો ફોટો હતો એમાં નહીં આવે.
હવે ઇંગ્લિશ નામ કરી નાખશું તેવા વીડિયો આવશે, પછી ફોટો બદલી જાય તેવા વીડિયો આવશે.
હમ
એટલે કે આ છેલ્લો વીડિયો એટલે કહેવામાં આવ્યું.
હમ
તો આ છેલ્લો વીડિયો ગુજરાતી ભાષામાં dariyai khedut Gujarati તો એની જગ્યાએ આપણે ઇંગ્લિશમાં કરવાનું છે અને ફોટો આવો હતો એની બદલે આપણે પીળો કરવાનો છે. તો ચાલો, અમારો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો
હમ તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી.
નવો ફોટો, નવું નામ, નવો વીડિયો.
નવો વીડિયો.
જય માતાજી, બાય બાય.
તો જય માતાજી, બાય બાય. વીડિયો ગમે તો લાઈક કરતા જજો.
છેતરી ગયા ને ક્યારેક તો અમારે વ્યૂ સાપવા પડે ને, હંધાઈ સાપી એમ કા.
હા.
તો પછી યાર લાઈક કરી દો.